નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે હું તમને એક એવી રેસિપી શીખવાડવાનો છે. ભાવનગરમાં અમે શાક દાળપૂરી જ ખાતા હોય, પણ શાકપૂરી કઈ રીતે બને ને એની પૂરી રેસિપી છે. જો તમે ડુંગળી લસણ ન ખાતા હો તો તમે ન નાખતા, બાકી આખી રેસિપી આવે છે. ચાલો તમને કઈ રીતે બને છે, અને એ પહેલાં તમે જો મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો. તો ચાલો આખી રેસિપી તમને બતાવું. જો આ છે ને વટોણા છે 50 ગ્રામ છે, 300 ગ્રામ છે ટમેટાની પ્યુરી, આ છે 300 ગ્રામ છે આપણે ડુંગળી, અને આ 100 ગ્રામ છે લસણ, 100 ગ્રામ મરચાં અને કોથમરી, 600 ગ્રામ આપણે બટેકા લીધા અને બટેકાને સાલવાળા રાખવાના અને આ રીતે કટકા રાખવાના છે મીડિયમ સાઇઝ. અને આપણે ખડો મસાલામાં વરિયાળી લીધી છે, તજ લીધું છે, બધું લીધું, તમાલપત્ર છે, હિંગ, મરચું અને હળદર. આટલી વસ્તુથી આપણે બનાવવાનું છે. ચાલો તારે રેસીપી શરૂ કરીએ. ચૂલો આપણે પ્રગટાવી દીધો છે અને હવે આપણે વઘાર મેકીએ. તો શુદ્ધ સિંગ તેલનો આપણે વઘાર મેકી દેવી છે. 150 ગ્રામ જેટલું સિંગ તેલ નાખવાનું છે. તો આપણે 1.5 ચમચી જેટલી રાઈ લઈ લીધી છે. રાઈ ને જીરું મિક્સ છે. રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે અંદર ખડો મસાલો બીજો નાખશું, જે તમાલપત્ર છે, તજ, લવિંગ ને વરિયાળી. તો રાઈ જે એક તજનો ટુકડો છે, એક બાદિયાનો ટુકડો છે અને થોડી એવી વરિયાળી છે. અને હવે ત્યારબાદ આપણે જે બટેકા લીધા છે ને, જો આ 600 ગ્રામ, એ નાખી દેવાના. બટેકાને સરસ રીતે સાંતળવાના છે 5 મિનિટ જેટલા. થોડી એવી આપણે હિંગ નાખી દઈશું. હિંગ નાખ્યા બાદ આપણે મીઠું નાખી દેવું થોડું એવું, જરૂરિયાત મુજબ મીઠું. અને હવે મિક્સ કરી દઈએ. શિયાળાની સાંજ છે અને ભાવનગરમાં દાળપૂરી અને શાકપૂરી આ બે વસ્તુ ફેમસ છે અને તેમની રેસિપી હું તમને શેર કરી રહ્યો છું. આ રેસિપી 7થી 8 વ્યક્તિ ખાઈ શકે ને તેટલી છે.
પવન પણ જોરદાર છે. હવે આપણે 5 મિનિટ શેડવા દઈએ. આ લીલું લસણ જે આ લીલા વટોણા, આ તમારે નાખવા હોય તો જ નાખી શકાય, ન નાખવા હોય તો ન નાખો તોય ચાલે. આ સૂકી ડુંગળી જે 300 ગ્રામ લીધી છે આપણે. આદુ અને મરચાંની પેસ્ટ ભેગી છે, એટલે આમાં 30 ગ્રામ જેટલું આદુ હતું ને બાકી 50 ગ્રામ મરચાં નાખેલા હતા. 5 મિનિટ આપણે સડવા દઈશું આને. હવે આપણે કશ્મીરી મરચું નાખીએ છીએ 2 થી 3 ચમચી જેટલું, અને થોડું આપણે તીખું મરચું નાખશું. આ તીખું મરચું છે, 1 ચમચી જેટલું આપણે નાખ્યું છે. સાથે ધાણા જીરું છે, એ આપણે 2 ચમચી જેટલું નાખી દઈશું. અને હવે તેને મિક્સ કરી દેવી. એકદમ મસાલેદાર શાક બની ગયું છે, તમે જુઓ. હવે તેની અંદર આપણે ટમેટાની પ્યુરી છે ને તે નાખી દેવું. હવે એની અંદર આપણે પાણી ઉમેરશું 2 ગ્લાસ જેટલું.
જરૂરિયાત મુજબ આપણે પાણી નાખી દઈશું અંદર 2 ગ્લાસ જેટલું, અને તમને જો વધારે લાગતું હોય થોડુંક વધારે નાખીને સેટ થવા દઈશું. 5થી 7 મિનિટ આપણું આ પાણી બળશે ને ત્યાં આપણું શાક એકદમ થિકનેસવાળું થઈ જશે. તો જોઈ શકાય છે આપણું જે શાક છે તે સરસ રીતે એકદમ સડી ગયું છે. જો હવે તેની અંદર તમે જો આમચૂર નાખવું હોય તો તમે નાખી શકો. હું આ 1 ચમચી જેટલો આમચૂર પાવડર લઉં છું. નેચરલ ખટાશ આવશે. અને હવે થોડુંક એવું આપણે મીઠું જરૂરિયાત મુજબ નાખી દઈએ. અને લીંબુ આમચૂર નાખો તોય તમારે ખટાશ એટલી બધી નહીં પકડે, જે લીંબુથી આવે ને એવી. જરૂરિયાત મુજબ હું મીઠું નાખી દઉં છું. શાક આપણું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે નીચે ઉતારી લઈએ. અંદર નાખી દઈશું કોથમરી ભરપૂર માત્રામાં. જો પંજાબી શાક પાછું પડી જાય ને એવું આપણું એકદમ દેશી શાક બની ગયું છે. આ તમને કોઈ રેસ્ટોરન્ટમાં નહીં મળે, તમે હાથે બનાવશો ને તો જ આવું બનશે. તો આપણે અત્યારે પૂરી તળવા માટે શુદ્ધ સિંગ તેલ નાખી દઈએ છીએ. આજે આપણે આને હારે પૂરીની પરોઠા બનાવ્યા છે. તો હવે આપણું પરોઠું છે એ તળાવમાં નાખી દઈએ. હવે જે આપણું પરોઠું છે એ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. આને છોડીને ખાવાનો હોય છે. આ જો આ એકદમ ખસતું પડ હોય ને તેને. તો ફર્સ્ટ ક્લાસ એકદમ આપણું પરોઠું થઈ ગયું છે, તમે જુઓ. હવે એને આપણે બહાર કાઢી લઈએ. જો આ રીતે આખું પરોઠું કમ્પ્લીટ થતું હોય છે.
પૂરી બનાવો તોય તમને મજા આવે, પરોઠો હોય તો તમારે સોળીને ખાવું હોય ને તો ખાઈ શકો. એકદમ પરફેક્ટ શેકાઈ જાય. જો, તો અત્યારે બની ગયો છે આપણો શાક, પરોઠા, ડુંગળી, ગાજર અને લીંબુ. આ બધી વસ્તુ અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. અને તમે જુઓ, આમે પરોઠા છે, અહીંયા આપણું શાક છે બનાવેલું કમ્પ્લીટ, અને આ ડીશ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ટેસ્ટ કરીએ.
તો આપણા પરોઠા એકદમ જુઓ તમે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. આ છે આપણું શાક, ગાજર અને ડુંગળીનું સલાડ છે. ડુંગળી ઉપર થોડુંક આપણે લીંબુ નીસવી દઈએ અને શાક તો આપણું પરફેક્ટ થઈ જ ગયું છે. તમે જુઓ, એકદમ જોરદાર. આ શાક એકદમ સિમ્પલ છે અને સારું અને સાલવાળું શાક છે. તમે જુઓ, આ શાક તમને એકદમ ખાવાની ખૂબ મજા આવશે. અને જો તમે એકવાર ટ્રાય કરો અને તમે આ રીતે બનાવીને મને કોમેન્ટમાં કહો કેવું બનાવી. જુઓ તમે, આ મોજ ભાવનગરમાં જ છે. તમે જો તમારા સિટીમાં આ મોજ કરતા હો તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમને આ રેસીપી કેવી લાગી એ ખાસ મને કહેજો. ફરી મળશું નવા વિડીયો સાથે. જય ભારત, જય હિન્દ.